Botad શહેરમાં વરસાદ અને વાવાઝોડાથી ભારે નુકસાન પહોંચ્યું છે. વરસાદ અને વાવાઝોડામાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું. પપૈયા, ચીકુ, કેરી, તલ, શાકભાજી સહિતના પાકને નુકસાન થયું છે. વરસાદના કારણે પાકને નુકસાન થતા ખેડૂતો ચિંતામાં છે. આગામી વાવેતર માટે રૂપિયાની પણ મુશ્કેલી ખેડૂતોને પડે છે. સરકાર નુકસાનીનું સર્વે કરે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. તો વરસાદના કારણે ખેડૂતોની ચિંતા સતત વધી છે. આગામી વાવેતર માટે રૂપિયાની ચૂકવણીની માંગ પણ ખેડૂતો હાલ કરી રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગજેન્દ્ર ખાચર જોડાઈ ગયા છે. ગજેન્દ્ર, બોટાદમાં હાલ કેવી સ્થિતિ વરસાદને લઈ અને કેટલું નુકસાન?
તો જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, તેને લઈ ગઈકાલે બોટાદ શહેર સહિત સમગ્ર પંથકમાં કમોસમી વરસાદ સાથે પવન પણ હતો, જેને લઈ બોટાદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાના કારણે ખેડૂતોને પાકને નુકસાન થયું છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો બગાયત, પપૈયા, ચીકુ, કેરી, તલ, શાકભાજી સહિતના પાકમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ઉત્પાદન સમયે કમોસમી વરસાદના કારણે ખેડૂતને નુકસાન આવતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળે છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર નુકસાનનું સર્વે કરે અને ખેડૂતોની એવી માંગ છે કે સર્વે કરી અને ખેડૂતો સર્વે કરે તે ખેડૂતોની માંગ છે. જી.
જી ગજેન્દ્ર, માહિતી બદલ આભાર આપનો.
27 number stand by breaking angle રાખો, audio out angle back.